નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિ ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુગારનો ગણનાપેત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર મારવા સાહેબ, પૂર્વ કચ્છની સૂચનાથી police inspector N N Chudasama, L C B પૂર્વ કચ્છ ગાંધીધામ આગેવાનીમાં L C B team Gandhidham B division police વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળેલ કે સેક્ટર સાત, પ્લોટ નંબર બાણુંની આગળ અમુક ઇસમો જાહેરમાં ગંજીપાના વડે રૂપિયાની હારજીતનો જુગાર રમી રમાડે છે, જેથી એલસીબીની ટીમો દ્વારા જરૂરી વર્કઆઉટ કરી આ જગ્યાએ રેડ કરી નીચે જણાવેલ ઇસમો જુગાર રમતા મળી આવતા તેઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા તથા police sub inspector DG Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.